આખી રાતનું પોણતમાં તો હવે જવું છે ખેરાલું. હારો રાતનું કાપ ના હોય તો સારું, તો દાડા દાડા પોણત થઈ જાય. અલે છોકરાઓ, અલે છોકરાઓ,
માર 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 માર, આમગો આમગો આમગો, અપ બંધો આયો.
બાંધો નહીં, તારો બાપ છે.
હું થયો?
શું થયું? હું થયો નહીં, તું પડી રહ્યો ના ફોન પે દી, તને શરમ શક નહીં?
કેમેરા હું જો
અરે ગેમ વાળી
તો હું કરું તાણા?
લોકનો છોકરો હું કરી છે ખબર હતા ને? બીજાનો છોકરો હું કરી?
ઊંઘી રહી
અરે પાગલ, હું ગીરો.
તાણા.
હવે તું જા ને પેલો લેતા ડોક્યુમેન્ટ, ત્યાં જવું છે ખેરાલુમાં, ફોરમ ભરી આવું હું.
બધો લાવ ડોક્યુમેન્ટ,
અરે બાપુ, તને ખબર તો પડતી હે કે ડોક્યુમેન્ટ ક્યાં જોવી?
લાઇટ બિલ લાવું ને.
લાઇટ બિલ, આધાર કાર્ડ લેતો હોય અને આપણે જમીનના ચોપડીઓ લેતા જા. હવનો છોકરો શું કરી છે મને શરમ નહીં લગાડે? આ આવડો મોટો થયો છે તો ખબર નહીં પડતી ને લોકોનો છોકરો કેવું કરી એને રાત દાડાની ફોન નહીં. શું કરવાનું મારે? આવા નવા છોકરા પાછી ભિખારી કરી. હવે હારા ના હોય ને કોઈક ધકેલવા પછી ધંધા એના સિવાય હોય ને ઠેકોણું પડશે નહીં. અને હારા એવો મજૂરી ગાલો ને એવા તે પંદર દાડે પાછા ના આવી ગયા. મજૂરી તો ગાલવા જ પડશે, હોય છોડવા નહીં. તા ફોન ફેર ફેર. એટલે હારા શરમ કરો થોડી. શું કરવાનું છોકરાઓ?
હા બાપા,
એટલે એક ચાણા એટલે મોડું થાય પછી.
લો લાયો કાગળિયો. અને ગામમાં જો કોક લેતા જ માવલે ખાવાનું.
હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, ઉભો રે. આ હું લઈને આવ્યો તું?
કાગળિયો?
આ કાગળ હેનો લાવે? આ કોકની કંકુતરી.
અરે પણ આ કાગળિયો તમે ના કીધું, કાગળિયો લા, કાગળિયો લાયો.
અલે આ કોકની કંકુતરી ચોથી ઉપાડી લઈને આવ્યો અહીં? હું તને આધાર કાર્ડ નહીં લાવવાનું કીધું.
પણ તમે કહો કાગળિયો લાયો, હું કાગળિયો લાયો.
અલે ફી ફાઈ લઈને તું આ આ તારું મગજ ખરાબ કરી નાખ્યું છે.
માર તો કમ્પ્લીટ છે મગજ તમારે.
હવે આધાર કાર્ડ ને લેતા આવે બીજું હું આમાં મોમેણ ગાલી તું ઘરમાં.
પાગા સા મારો શું કરવા આવે બાપા?
તું જા નામાં કે દેવાળું છે, આધાર કાર્ડ લઈને આય. અરે કંકુતરો ઉપાડી લઈને આવે પાછું. ફ્રી ફાયરમાં પીણા મગજ ખરાબ કરી નાખ્યો નહીં. આવો ને આવો રહે તો શું કરશે યાર? અલે લાયકા ભાઈ, શું કરી તું? હવે જવું છે ખેરાલુ, ફોર્મ ભરીને આવું યાર. મોદી સરકારે આટલો લાભ આપ્યો છે, આપણે કોક મળે ક્યાં ફોર્મ ભરીએ તો? આવ્યો લે.
હાલ આયો.
લાવજે હેડ.
આ આધાર કાર્ડ ના આ ચૂંટણી કાર્ડ ઝેરોક્ષ કઢાઈ લેજો, બરોબર છે? અને બીજું મારા ઓલે ખાવાનું ભૂલતા ના પાછા.
સારું લાવું છે હેડ, હું જઉં છું તાણ.
હા,
અને તો પગ શાક બાક બનાવવા વેગળો વેગળો હો. હું અલ્યા પેલા રગલા નીથી લેતો આવજે ને તું એટલો, અને શાક બનાવરાઈ દેજે.
લેતા આવજો બજારમાંથી મરચો.
હું જઈને આવું છું હાલ જ.
રંગોઈ ગયો તેલ લગાવવાના, ગગોઈ ગયો. મોદી સરકાર પૈસા આલતી હતી પેલા ખરે ઉઠાઈ લીધા અને હજી ખરે ફોર્મ ભરાઈને આવતો રહ્યો. આમાં એવાનું જે થવું થાય, મારે કેટલા ટકા.
એ રગલા ક્યાં જતો?
હા, ખેરાલજો તો થોડું કામ હતું તે.
હા હા, મારે ખેરાલુ જ જવું છે, કોમ થોડું કોમ છે તે જતા આવું કે યાર.
હા હા, જતા.
રંગલા હું જતો જતો.
હા કાકા. અલે આ ખેરાલુ ગયો તો યાર, પેલો જમીન ધોરણના પૈસા મળી ને તે ફોર્મ ભરવા ગયો તો, પણ આપણા મોડી ફોર્મ ભરાઈ દીધું છે.
હા હા બરોબર. કોને ફોર્મ ભરાવી દીધું?
કોને ભરાયું હોય? પેલા રે ના રઘો રઘો દર વખત ભરાઈ જ દો અહીં તાણ.
કેમ કયા? રગલાઈ રગલાઈ ભરાઈ દીધું? અલે હું એ માટે જ જતો હતો.
અને કંટાળીને પાછો આવ્યો. હું તો ફોર્મ બધું લઈને જ ગયો તો, ઉતારા કઢાયા, આધાર કાર્ડ લઈ ગયો તો, ચૂંટણી કાર્ડ લઈ ગયો તો, બધું લઈ ગયો તો.
બરોબર બરોબર. અલે હું એ તને એ માટે જ નીકળ્યો હતો.
પણ તો હાલવા જો ને એટલે સાહેબ કે તમારે તો જમીન ઉપર પેલા ભરાઈ ગયો ફોર્મ.
હા, કોણ ભરી જાય આપણી જમીન ઉપર યાર?
કોણ ભરી જાય? રગલો, બીજું કોણ ભરે?
તે હું કરશું હવે કે આપણા પૈસા હાલશે રહ્યો.
હવે એના બહાર જવું જ પડશે ને.
એટલે હેડ જે હેડ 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 હેડ.
હેડ તાણ
આવી રીતે આવી રીતે થોડું ચાલે યાર, ઘડીએ તળીએ રેજ ભરી કાઢી યાર.
દર વખત ભરી જ દો અહીં. તાણ
આપણે ભાઈ છીએ કે નહીં હોના યાર?
તાણ એટલી ખબર નહીં પડતી હોય ને.
પણ મોટો થયો એટલે યાર એવું સમજી લેવાનું કે એના જ પૈસા લેવાના ઘડિયા તળિયા.
તાણ હાલત જઈએ એના ઈકણ.
તાણે હું યાર આતી યાર ઘડિયા તળિયા એના જ લાભ ઉઠાયેલો, આપણે તો લાભ કોઈ મળતો જ નહીં.
માર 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 માર, આમ ગો આમ ગો, માર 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 માર. બંદો આવ્યો, બંદો આવ્યો.
બાંધો નહીં, તારો બાપ આવ્યો કંટાળી.
અલે
શું થયું બાપા? મારા
હું થયું? અરે પાછો આવ્યો, હમણાં પાછો આવ્યો.
હવે રવા દે, પેલો રગલાય ફોર્મ પડી માં છોકરાનું લે મારી.
અલે એના યાર સરકારી લાભો મળી, ફોન રોજ પેદે છે તો એને ખબર ના પડે કે હું એના રગલાના મોર ભરી કાઢો એવું છું હું.
ખાવાનું લાયા, ખાવાનું
ખાવાને હું લાવે ત્યાંથી પાછો આવ્યો.
કેમ?
અલે રગલાએ ફોર્મ ભરાઈ પાછા જઈએ તો કરીએ હું અમે વાત કરા.
પણ આપણે ભરી દેવો હતું કે વારે ભર્યું તો
અલે એક જ ફોર્મ ભરાય, બે બે બને ના ભરાય. જમીન એક ત્રણો નામે એક નામે છે બધી, બાપાને નામે છે બધી. હું વાત કરી યાર, એક જ ભરાય.
એક કામ કર, મારી વાત પર હેડ, હવે જઈએ રગલા પાન.
હા લે હેડ, ઘેર જતા એને ઘેર જઈએ, એને રગલાને કે ભાઈ તું ફોર્મ ભર્યું કે નહીં ભર્યું?
હેડો ઘેર લે હેડ, આ તો ઘેર જ જઈએ. હેડ છે
હા ઘેર જઈએ હેડ. તાણે હું એક લોકો એનું કરે થોડું એનું કરે એ થોડું ચાલતું હોય.
રગલા, એ રગલા
અલે લોક મારેલું હોય યાર.
આ તે ઘેર નહીં વાત ખેતરમાં, એવા ખેતરમાં જઈએ.
ખેતરમાં હેડજે, ખેતરમાં ખેતરમાં હેડ.
આ ખાડા દીકરા ચેવા કરે અહીં નહીં
હાલ જ જઈએ રગલા પાન.
રગલો જ પણ ચલો વિચિત્ર ભાવના મોર ફોરમ ભરી આવી છે.
તાના
મહાન ખેલાડી એ જ છે.
હા, જો પેલો રે ચિકન જ જઈએ.
અને આ મારો જે છે હું ફોરમ ભરાઈને તો નાહી ને તો આવી ગયો છે
આનું કરી
કે હજી પાછો તું ઘડીએ તળી એરિયો ફોર્મ ભરવાના, આપણે તો આપણે પૈસા લેવાના જ નહીં.
ચિંતા ના કર, હું કહું એટલા દર વખત ભરાઈ દે, દર વખત ભરાઈ દે પણ.
જમીનના આપું જાય આ મોદી સરકારના લાભો જેટલા આવે એટલા એરિયા જ ભરાવે.
દુનિયા દોરંગી રે, વિશ્વા કોનો કરીએ
આપણે તો
હા, જો આ જો આ જો કરી લે અરે આ ભજન કોઈ, આ ભજન કોઈ વિશ્વા આગા ભાઈનો ના કરાય.
રે.
આ ભજન કોઈ
આવો.
આ તો ભાઈ છે દુશ્મન છે શી કર
શી ખબર
અલે આવો થયું પણ શું થયું?
તાણ આપણે ફોરમ કોક ભરાયું કોક જમીન ધોવાનું
પેલું ફોર્મ બોમ ભરાયું ને પેલું જમીન ધોરણનું?
ના, હું નહીં ભરાયું.
હા જો કે આ જો આ કરી જાય જો ગગા જો, હું નહીં ભરાયું. હા હું જઈને આવ્યો, ઓનલાઈનમાં તમારું નામ બતાવે છે. હમણાં મોડી જઈને ભરાઈ આયા. દર વખત તમારે જ લાભ લેવાનો હોય, આ ભાઈઓ નહીં બે.
હા તે અલ્યા સી તે તમે ખર્ચો આલો બોર બગડે, આ માને ખવડાવો, બાપાને ખવડાવો, એમાં ખર્ચો.
હા તમે જ ખવડાવતા, અમે નહીં ખવડાવતા હોય.
અને આ મોદી પૈસા ના આગળ તરત ભાગ લેવા આવી ગયા,
દર વખત તમારે ના લઈ લેવાય, અમને આલવું પડે થોડું.
કેમ ના લઈ લેવાય?
તાણ અમે નહીં કરતા મજૂરી, નહીં કરતા, અમે નહીં ખવડાવતા ઘેર,
હા તે આ હું મજૂરી નહીં કરતો, કરો ખેતરમાં મજૂરી, ખબર પડે.
તે નહીં કરતા.
શું કરો હો?
આ ડેટી તાંકુને વાઈ છે,
હા તે હું જોવાની
એ નહીં, સરકારી લાભો તો અમન બે ભાઈઓને તો ભાવ મળવો જો લાભ.
જોવાની નહીં તે વેણવાની.
ના, શું કરવા? મોટો હું શું તે મૂડ લઉં.
અલે બધું લાભ તમારે ના લેવાનો એકલો નહીં, અમે નહીં
હા તે તમે હોય તો હું કરું, પૂજા કરું?
વાહ ભાઈ વાહ,
પૂજા નહીં યાર. ભાઈ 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 પણ રાખો થોડું યાર. એમ તમે મોટા થઈ ગયા એટલે તમારે જ લેવાનું બધું, બધા સરકારી લાભ તમારે લેવાના.
હાનું ભાઈ પણ હું હા
એવું લખ્યા લ્યો કે તમારે જ લેવાનું, મોટા થઈ ગયા એટલે
ઓ મોટો હું નહીં ખર્ચા નહીં કરતો.
ખર્ચા એ વળતા કોઈ નહીં. અમારો અમારો ભાગ જો.
ખર્ચા તમે અમે કીધા.
તમારે જે કરવું એ કરજો. હું તમને બે મને બે મને એક ને એક રૂપિયો નહીં આલું.
આ રંગલાનો ભાગ છે, મારો ભાગ છે, તું એકલો હાના પૈસા ખોય.
અલે
એકલો ના ખોય, એકલો ના ખોય. અમે બે ભાઈ નહીં, અમે બે ભાઈ નહીં.
કાગળિયા કરવામાં કેટલી વાર થાય? આખો દાડી બગાડીને આવ્યો તાણા કરે હઈ.
લીલા બાવળિયાની સોગન, તું બેમાની કરી મારા અંગાથી, આ બે ભાઈઓ અંગાથી.
બે મારા બાપની છોકરા તાર હું એ તમને બેવાને એક રૂપિયો ભાગ આલું,
અલે ના હાનો આલી તું, ના હાનો આલી તું.
એક રૂપિયો ના આલું. આનો આલું ખર્ચા ખર્ચા હું નહીં કરું.
અલે ખર્ચામાં અમે આલે છીએ, ખર્ચો અમે આલે છીએ.
આખામાં આલ્યા
અરે કયામ નહીં ઉભા રે, બતાવજે ખાલી તું.
ખાડો પુરાવાનો લાવો પાંચસો પાંચસો રૂપિયા.
અરે ખોટા ખાડા ખાડા ખોટા પુલાવાના પૈસા માગી તું, ખોટા પુલાવાના
ખોટા ખોટા ખાડા
અરે એ લડ્યા ત્રણ ભાઈ લડ્યા મારા છે, ત્રણ ભાઈ
પૈસા માગી.
ખાડા પુરાના પૈસા.
લડ્યા ભાઈ. એટલે હું છે, હું છે ભાઈ, ત્રણ ભાઈ લડવા શું થયું? શું છે ભાઈ?
અલે કનુભાઈ મારી વાત સાંભળો, બધા ખર્ચા હું કરું છું, કોક પૈસા આવે તો હું લઉં કે ઓહન આલું?
હા
ખર્ચામાં કનુભાઈ અમે ભાગ આલીએ છીએ, અમે છીએ ખર્ચામાં નહીં હાલતા ભાગ કે ખાલી.
વાત હું મારી વાત હવે વાત હું છે પેલી વાત આખી વાત કરો.
પણ મારી
હા, પેલા પૈસા નહીં નખાતા.
હોબળી લો હું તમારે કહું.
હા, જમીન ધોવાના પૈસા નખાય છે.
જમીન ધોરણ ના હવે તો ત્રણ ભાઈ તો ત્રણ વેચી ના લેવા પડી
એ ત્રણ ભાઈ નંબર એક જ હરખો આવે, ભેગું જ આવે છે.
હા, ભેગો જાવ.
તાણ.
હા, બાપાને નામે જ છે જમીન તો.
તો બધા અહીં ત્રણ પોવાય યાર,
હા તો એકલા વાપરી કરી, પેલા ખરે
અલે પણ કનો
એકલો ના આવે.
એકલા વાપરી દીધા તો અમારે બેવાનું કરવાનું ભાઈ.
ખર્ચો હું કરું યાર બધો.
આ તો સરકારી લાભ આવી છે ને એ બધા એને એકલા જ ખોય છે.
ઉભા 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 ઉભા, ખર્ચો આમાં તમે કરો છો?
આ બોર બગડે તોય કરું, ડોસી હાલ ડોસી છે, ડોસી નાચવાનો કરું, અને આ તો બે રખડી હી યાર.
તમે બે ભાગ નહીં હાલતા એમાં ભાઈ?
હાલે છે ને કેમ નહીં હાલતા યાર?
અમારે જે કોશી પૈસા થાય એટલા આલીએ છીએ અમે.
આ તો કે હાલતા નહીં એવી વાત છે ને યાર.
એટલે પેટી લાભ પાંચ રૂપિયા આલી તો પૈસા કેવાય યાર.
ખર્ચો જો બોનનો આવે તમારે વ્યવહારિક ઊભું રહેવું પડે, બરોબર? પછી ડોશી ડોહો બીમાર થાય તો એમાં તમારે દવાખાને લઈ જવા પડે, એમાં વ્યવહારિકમાં ઊભું રહેવું પડે,
અને પૈસા આલવાની કનુભાઈ ના નહીં, મજૂરી કરવી પડે કે યાર.
મજૂરી એ કરવી પડે ભાઈ.
અને આ તો બે હમણાં પૈસા આલો તો ડહી ડહીને આવી પાછા.
આવો ધંધો ના કરાય, પીવાનું વ્યસન તમારે રખાય નહીં તો પછી ચોથી ભાઈ ઉભો રહે. આ આ મોટા ભાઈ છે તમારા.
હા મારે અને કાગળે તમને ખબર હોય કાગળે કરતા કેટલો ખર્ચો થાય યાર.
મારું કેવું છે એમ કે ડોશી ડોહાને તમે હાચવો અને જે મળે ત્રણ જણા હિયાળું લ્યો,
પણ અમે તો ના પાડીએ, અમે હાથમાં તૈયાર છીએ બે જણા.
હા તે હું તો ના પાડી ભાગની.
હા મારા મારા ગગા મારી વાત હવે આ કનુભાઈ કોઈ હવે બે જણા આપણે ત્રણે મળીને ભેગા થઈ અને મજૂરી કરશું, બરાબર?
કરો ભેગા ધંધો ત્રણ મળી ધંધો કરવા ભેગા થઈ.
હા, અરે ધંધો ત્રણ જણા ભેગું થઈને કામ કરીશું કેમ?
બરાબર છે ને? હમ
હા તે મેં ભાગે હાલ દીધો તાન,
હા, એ તો બસ તાણ.
હા હા, મજૂરી કરવી પડે.
મજૂરી કરવી પડે કે.
બરાબર
અરે આ જે જમીનમાં ધોવાના પૈસા આવી એ ત્રણ મળી હંપી લેજો, ત્યાં સુધી તમારા ખંભાર મજા.
હા, એમ તો બરોબર.
હા
હા હા,
બરાબર, કનુભાઈ ની વાત સાચી છે.
કનુભાઈ ની વાત સાચી છે. તો પૈસા તો બધા કોઈ મળવાનું નહીં.
કારણ કે જો આપણે મજૂરી
આજ તમે લડીને મરી જાઓ ત્યાં પૈસા બાબતમાં, પૈસા તો કાલ વપરાઈ જવાના છે,
વાત સાચી છે.
બરોબર.
પૈસો રહેવાનો છે નહીં, પણ તમારા ભાઈબંધ ભાઈઓમાં રાગ છૂટી જાય પૈસા બાબતમાં.
નહીં,
રાત ને કનુભાઈ અમે કદી ના તોડીએ,
વાત સાચી.
હા એમ તો સમજણ આવી.
હા તો બરોબર.
હવે આ કનુભાઈએ કીધું ને, હવે તઈને ભેગા મજૂરી કરશું, બરાબર?
હા
કરવી જ પડે તાણ.
અને તઈને ભેગા કરશું, બરાબર.
ભેગું ભેગું લેવું હોય તો પછી.
અને આપણે બે કશું મજૂરી કરી નહીં અને લેવા જઈએ તો મેળ આવે કે.
ના ના, હવે કરીશું.
હેલો, ત્રણે જણા ડેટી આવી અને બધા વેણીએ ત્રણે જણા, બરાબર?
હા, એ પૈસા જ છે તમારે.
તમે બે ડેટી વણો, હું આ નેતી કાઢું.
હા, રેડો.
એટલે સારું હેડો.
હો, ચાલો તારા ખમા થયા, તમારે ખમા મજા તારા દે.
હા.
હા હો.